નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. બે હજાર પચીસના નવા વર્ષના પ્રથમ દિવસે સૌને જય શ્રી કૃષ્ણ અને નવા વર્ષના તમામ લોકોને શુભેચ્છા. સાથે સાથે તમામ જે આ લાઈવના માધ્યમથી જોડાયેલા છે, આપણા પરિવાર સાથે જોડાયેલા છે અને તમામ દેશવાસીઓને, તમામ નગરજનોને નવા વર્ષના હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ. હકની વાતના સૈનિકો માટે નવા વર્ષનો પ્રથમ સંદેશ અને નવા વર્ષે આપણે આપણા સૈનિકો કયા મુદ્દાઓ થકી શું કાર્ય કરી શકે અને દેશ હિત અને લોકશાહીને જીવંત રાખવા માટે આપણે શું કરી શકીએ તેના માટેનો આ અગત્યનો સંદેશ છે. માટે નવા વર્ષમાં જોડાયેલા તમામ મિત્રો આ વિડીયોને બને એટલો શેર કરશો એવી આશા રાખું છું, એવી અપેક્ષા રાખું છું. ખૂબ જ અગત્યની વાતથી આજે પ્રથમ લાઈવ બે હજાર પચીસનો પ્રથમ દિવસ, નૂતન વર્ષાભિનંદન, સૌને શુભેચ્છા અને ખાસ કરીને હકની વાતના સંગઠન સાથે જોડાયેલા તમામ અમારા સૈનિકો જે છે એ સૈનિકો માટેનો અમારો આ એક સુંદર મેસેજ છે. આ મેસેજને સમજી વિચારી અને આવનારા વર્ષની અંદર અને આવનારા વર્ષો વર્ષ સુધી આપણે આવી જ રીતના કાર્ય કરવાનું છે તે હેતુથી આજે પ્રથમ જે આ મેસેજ છે એ વર્ષના પ્રથમ દિવસે તમામ લોકો આ વિડીયોને શેર કરશો અને સાથ સહકાર આપશો એવી આશા રાખીએ છીએ. હકની વાતના સૈનિકો જે ઘણા સમયથી આપણા સંગઠન સાથે જોડાયેલા છે, આ તમામ સૈનિકોને હું એક મેસેજ આપવા માંગુ છું કે આપણે હકની વાત એટલે કે જનતાની વાત અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી આપણે પહોંચાડીને લોકસેવાનું કામ કરીએ છીએ અને આ લોકસેવાના કામની અંદર ઘણી બધી સમસ્યાઓ આપણી પાસે આવે છે અને આ સમસ્યાઓના નિરાકરણ માટે જે પણ સમસ્યા આપણી જનતાની હોય છે એ કોઈ પણ કોર્ટ કચેરી કે કોઈ પણ અધિકારીની કે કોઈ પણ નેતાને લગતી સમસ્યા હોય તો આપણે એ સમસ્યાને તેઓ સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ અને તેઓનું નિરાકરણ લાવવાના પ્રયત્ન કરીએ છીએ. પણ ઘણી ઘણા બધા પ્રશ્નો આપણી પાસે એવા આવે છે કે જાણી જોઈને અમુક કચેરીઓમાં આ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવતું નથી અને જનતાને હેરાન કરવા માટે મૂકી દેવામાં આવે છે. તો માટે આપણા સૈનિકોએ શું કરવાનું છે કે જનતાની વાત આપણે પહોંચાડીએ છીએ એના નિરાકરણ માટે આપણે સચોટ દિશામાં કાયદાકીય ભાષાની અંદર કાયદાકીય લડત દ્વારા આપણે તૈયારી તો રાખીએ જ છે, પણ હવે કહેવાનો મતલબ કે નવા વર્ષની અંદર સારી વાત કરવી જોઈએ, નવા વર્ષની અંદર સારા લોકોને શુભેચ્છાઓ આપવી જોઈએ, પણ ક્યાં સુધી આપણે બે આંખોની શરમના લીધે, સંબંધના લીધે આપણે કોઈના કામ અટકાવવા પડે? માટે તમામ સૈનિકોને વિનંતી છે કે હવે હકની વાતની ટીમ, તમામ સૈનિકો આ મુદ્દા ઉપર કામ કરશે કે પોતાના વિસ્તારની અંદર પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોય, જેવી રીતના કે રોડ, રસ્તા, ગટર, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ, રોજગારી અને વિવિધ પ્રકારના જે મુદ્દાઓ છે, એ તમામ મુદ્દાઓ પહેલા આપણે એવું કરતા હતા કે સમસ્યાને પહેલા આપણે લેતા હતા અરજીના ભાગે અરજીના ભાગે અરજીના જે પણ જવાબદાર વ્યક્તિઓ હોય તેને રજૂઆત કરતા હતા અને ત્યારબાદ તેનું નિરાકરણ લાવવાના પ્રયત્ન કરતા હતા. અને ઘણી બધી જગ્યાઓ પર આપણે નિરાકરણ લાવ્યા છે, પણ તેના સોશિયલ મીડિયા પર આપણે વીડિયો અને પોસ્ટ મૂકેલી પણ છે. પણ હવે એક પણ કામ, હવેથી આગળના સમયથી એક પણ કામ આપણું એવું નહીં હોય, કેમ કે ચમત્કાર વગર નમસ્કાર આ લોકો કરે એવા છે નહીં. આ સીધી અને સચોટ વાત છે કે ચમત્કાર વગર નમસ્કાર નહીં કરે, એટલે આવા લોકોને, જે લોકો જનતાના નામ પર જનતાને જ્યારે પણ કોઈ અધિકારી હોય તો ધર્મના ધક્કા ખવડાવે છે, નેતા હોય, સ્થાનિક સભ્ય હોય, સરપંચ હોય, જવાબદાર વ્યક્તિ હોય, તલાટી હોય, તાલુકા વિકાસ અધિકારી હોય, જિલ્લા વિકાસ અધિકારી હોય, સ્થાનિક ધારાસભ્ય હોય, સ્થાનિક તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ગમે તે કચેરીના વિભાગના અધિકારીઓ હોય, એ માત્ર ને માત્ર જનતાને ઉલ્લુ બનાવવાનું કામ કરે છે. જનતાને જે સચોટ ભાષામાં ઓછા સમયમાં જે કામ થતું હોય છે એ કામને જાણી જોઈને લોકોને ધક્કા ખવડાવે છે અને ધક્કા ખવડાવ્યા પછી એ લોકોના કામ નથી કરતા અને કરે છે તો જ્યારે પણ તમે જોયું હશે તો કુકની પણ લાગવગ હોય ત્યારે જ એ કામ થાય છે. જાગૃતતા લાવવા માટેની હકની વાતની જે ટીમ છે કે જે લોકોને જાગૃત કરવાની મુહિમ જે આપણે ઉઠાવી છે એને વધુ વેગ આપવા માટે હકની વાતના તમામ સૈનિકો હવેથી પોતાના વિસ્તારની આવતી તમામ સમસ્યાઓ, પોતાના વિસ્તારની અંદર આવતી તમામ લોક પ્રશ્નો દરેક જગ્યાઓ પર લાઈવ થઈને કરશે, દરેક જગ્યાઓ પર વીડિયો બનાવીને કરશે, દરેક જગ્યાઓ પર યોગ્ય રજૂઆત કરવા માટે સોશિયલ મીડિયાનો સહારો લઈને કરશે. એનું કારણ છે કેમ કે આ લોકોને સોશિયલ મીડિયાની સહેજ પણ બીક નથી ને આપણે હવે એ લોકોને બતાવવાનું છે કે સોશિયલ મીડિયામાં જે કામ નથી થયા, જે સાચી રીતના નથી થયા, જે વાત સાચી છે કે થયા જ નથી, એની કોઈ પણ બે આંખની શરમ અને સંબંધને નેવે મૂકીને આપણે હવે કામ કરવાનું છે કે જે પણ સમસ્યા છે તેને પહેલા ઉજાગર કરવાની છે સોશિયલ મીડિયાની અંદર. અને સોશિયલ મીડિયાનો અવાજ આપણી હકની વાતની ટીમના સૈનિકો સાથે સાથે આપણા વિચારો સાથે જોડેલા જે તમામ લોકો છે એનો એક અવાજ અને એની તાકાત એવી બતાવવાની છે કે જે તે સ્થાનિક આગેવાન છે, જે સ્થાનિક અધિકારી છે, તેને પોતાની ફરજનું ભાન આવે, પોતાની ફરજ શું છે તેનું ભાન આવ્યા પછી એની કામગીરી કેવી રીતના કરવી પડે એ હવે આપણે સોશિયલ મીડિયાની તાકાત થકી બતાવવાની છે. કેમ કે ઘણી બધી જગ્યાઓ પર આપણે જોયું છે કે સ્થાનિક ચૂંટાયેલા અધિકારીઓ, સ્થાનિક સ્થાનિક ચૂંટાયેલા આપણા જે આગેવાનો છે અને ત્યાંની જે પણ જવાબદાર કચેરીઓના અધિકારીઓ છે એ ક્યાંક ને ક્યાંક આગેવાનો સાથે અને અધિકારીઓ મિલીભગતના ભાગરૂપે જનતાના કામો અટકાવે છે, જનતાને પરેશાન કરે છે અને જનતાને ધક્કા ખવડાવે છે. તો આ તમામ લોકોને હવે આપણે સબક શીખવાડવાનો છે. એટલે નવા વર્ષમાં એક આપણો આ સુંદર અને અગત્યનો મેસેજ છે કે પોતાના વિસ્તારની અંદર આવતી તમામ સમસ્યા, તમામ લોક પ્રશ્નોને આપણે હવે ઉજાગર પોતાના જ પ્લેટફોર્મ, પોતાના જ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર વિડીયોના માધ્યમથી, ફોટોના માધ્યમથી તેને ઉજાગર કરીશું, જેથી કરીને સ્થાનિક લોકોને ખબર પડે કે હવે રજૂઆત અને આવેદન અને અરજી એ વસ્તુ તો ઠીક છે, પણ સાથે સાથે જો તમે હવે કામ નહીં કરો તો તમારા જ વિસ્તારની અંદર તમારા થકી થતા ના કામો હવે આપણા પ્લેટફોર્મની જરીએ આપણે એ લોકો સુધી એ વાત પહોંચાડીશું અને એ લોકોને એ કામ કરવા માટે ફરજ પર લાવીશું. માટે આ અગત્યનો મેસેજ છે. એ તમામ હકની વાતના સૈનિકો આ વિડીયોના માધ્યમથી, આ નવા વર્ષના માધ્યમથી એક સંકલ્પ કરી લઈએ કે આપણે એક એવા સૈનિક છે કે જે લોક જાગૃતિ માટે કામ કરીએ છીએ. આપણે એક એવા સૈનિક છે કે જે લોક જાગૃતિની સાથે સાથે લોકોના હક માટે આપણે લડીએ છીએ અને એ લડતને વધુ મજબૂત બનાવવા માટે આપણે હવે આ મુહિમને ઉપાડવાની છે અને નવા વર્ષમાં આ સંકલ્પ કરવાનો છે. તો આશા રાખું છું આ સંકલ્પ સાથે લોકસેવાની અંદર અગ્રેસર રહીને આપણે વધુ તાકાતથી આપણે લડી શકીશું અને લોકોને પોતાના હક માટે જાગૃત કરી શકીશું. માટે આપણે આપણે બને એટલા લોકોને મદદરૂપ થયા છે અને આવનારા સમયની અંદર બહોળી સંખ્યાની અંદર આપણે લોકોને જાગૃત કરવાના છે. માટે હવેથી આપણે આ કામ ખૂબ જ મક્કમતાપૂર્વક અને હિંમતપૂર્વક કરવાનું છે અને લોકોને ન્યાય માટે લડત આપવાની છે. માટે તમે આ વિડીયોને શેર કરજો અને આ એક નવા વર્ષનો સંકલ્પ લઈને લોકસેવાને આપણે અવિરતપણે કરતા રહીશું એવી આશા સાથે નવા વર્ષના ફરીથી તમામ લોકોને, તમામ દર્શકોને, તમામ મિત્રોને અને હકની વાતના સંગઠનના તમામ સૈનિકોને જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના શુભેચ્છા. તમામને happy new year, happy Diwali, જય માતાજી.